મને ઓળખો છો ને? હું પાણીનું ટીમ્પુ, નાનું અમથું ટીમ્પુ, પણ તમે તો ડોલો ભરી ભરીને પાણી બગાડો છો. ટપકતા પાણીના નળને ક્યારેય સરખા કરતા નથી. પાણીની પાઇપોથી તો વાહનો સાફ કરો છો, ફુવારાઓથી તો સ્નાન કરો છો, તો તમને એક ટીમ્પાની કિંમત ક્યાંથી સમજાય બાબુ? માત્ર પુસ્તકોમાં ભણો છો અને પરીક્ષામાં લખો છો કે પાણી બચાવો, પાણી બચાવો, જળ એ જ જીવન છે વગેરે વગેરે, પણ રિયલ લાઈફમાં આવું કરો છો? પૂછો તમારી જાતે. વરસાદના પાણીનો સંગ્રહ કરવો જોઈએ એ બધાને ખબર છે, પણ આપણા ઘરે વરસાદના પાણીનો સંગ્રહ કેવી રીતે કરીશું એ વિશે વિચાર્યું છે? બસ બધો જ ટાઈમ વીડિયો ગેમ રમવામાં, ઇન્સ્ટાની રીલ જોવામાં બગાડો છો. ડાયનાસોરને તમે ટીવી કે મોબાઈલમાં જ જોયા હશે, પૃથ્વી પર નથી જોયા ને? એક દિવસ એવો આવશે કે હું પણ આ ડાયનાસોરની જેમ લુપ્ત થઈ જઈશ. મારા વગર જીવી શકશો નહીં ને? તો મને બચાવવા શું શું કરશો તે વિચારીને રાખજો. શું કીધું? વિચારીને રાખજો. ફરી મળીએ શુક્રવારે નવા વિચારો સાથે. Till then, bye and think.